અને એમાંય પોતાના હસ્તક મારા દાદાની શિવલિંગ એમને એમને અર્પણ કરેલી છે. એના સિવાય ગમે ત્યારે બે પાંચ છ મહિને કે બાર મહિને એક મંદિર બીજું મેં ચાલુ કર્યું છે. ભોળોનાથ પૂરું કરાવે, એમનો વડવાળો પૂરું કરાવે, એમાંય મારા કૃષ્ણની મૂર્તિ એમની છે. ઓમ નમો નારાયણ.
રાવણના પિતા વિશ્રવા ઋષિને બોલાયા. નગરી જોઈ વિસરવાને ગમી ગઈ. જ્યારે દક્ષિણા આપવાનું થયું ને ભૂદેવને, ત્યારે ભોળિયાનાથે પાર્વતીને પૂછ્યું તો શું આપશો? ત્યારે પાર્વતીજીએ કીધું કે તમારે જે આપવું એ આપી દો. આપણી જેમ નામ ક્યાંક પાયલી આપો, પાંચ રૂપિયા આપો, તમારે જે આપવું. અને આખે આખી હોનાની નગરી છે ને એ ભોળાનાથે છે ને એ વિશ્રવા ઋષિને આપી દીધી હતી. અને એ વખતે આ માતાજીના પ્રકૃતિનો મરોડ બદલાઈ ગયો. હમંકી હસી આંખવાકી દુતાડીએ ડમક ડાક જટા જટ ઘોર મંડાણો જોધ ફતકીએ જાન બનેલા ભોર અને હજારાય હાથ લંબાવ્યા એટલે ત્રબેલ તાંબા જેવી આંખો થઈ. અને માતાજીએ કીધું કે આ સોનાની જે નગરી છે ને, એ લંકા છે ને, એ તું લઈ જાય છે, પણ એક દિવસ એને ભડકે ના બાળું ને તો હું માતાજી મટી જાઉં, હું શક્તિ મટી જાઉં. અને એ માતા છે ને એ સીતામાં પ્રવેશીને સોનાની લંકા છે ને એ બાળી વિસરવાઈ આપી પોતાના પુત્રને કુબેર ભંડારીને, મોટા દીકરાને, અને કુબેર આગળથી રાવણે પડાઈ લીધી. બધું ન લેતા, કારણ કે ગળું મારું બેહી ગયું છે. આ તો રઘુભાઈને રાઘવ વઢિયારીને વચન આપ્યું હતું કે ગમે તે થાય તો આવીશ. આવું એટલે પાંચ મિનિટ બોલવું પડે, મારી ફરજ છે. આમ તો ઘણી ઈચ્છા હતી તમને બધાને મજા કરાવી હતી, પણ માફ કરશો, ગળું સાથ નથી આપતું, એટલે તમારા વચ્ચેથી સંચાલનનો દોર એ રાઘવ વઢિયારીને આપું છું. જોરદાર તાળીથી વધાવી લ્યો શ્રી રાઘવ વઢિયારી.
ભાગ્યવીન મળે નહીં ભલી ભલી વસ્તુ કા ભોગ. બાપુ કે ભાગ્યવીન મળે નહીં એ ભલી વસ્તુ કા ભોગ, દ્રાક્ષ પાકી માંડવીને થયો કાગને ચંચુ રોગ. એમ આજ મારા મિત્ર અને વડીલ ગુરુ એવા નવઘણસિંહ બાપુએ એમની ઈચ્છાઓ ઘણી હતી, પણ એમના ગળાએ સાથ ના આપતા કે જે દી દરિયો રે વાલો વ્યો દેવો ને દાનવે, કે જે દી દરિયો રે વાલો વ્યો દેવો ને દાનવે, યે તેરી ભર છાયે મેં તેરી ભર છાયે મેં ઉભરાયેલા ઝેર રે કૈલાસના રાજા. જેદી દરિયો રે વાલો ગયો દેવો ને દાનવ, જેદી દરિયો રે વાલો ગયો દેવો ને દાનવ. એ ઉભરાયા એ મરી, એ ઉભરાયા એ હરખ્યા એણે હળા હળ ઝેર રે કૈલાસના રાજા, ભણવતી વખણ રે ભોળાનાથ, કે મારે વરવતી વખણ રે ભોળાનાથ. આ મેં સાંટલો છોડ્યો ને એ લેખે લાવ્યો. પણ બહેનો બેઠી છે અને ખૂબ આતુરતાથી દક્ષાબેન પ્રજાપતિને આપણે સાંભળવા છે.
પાછો નવી ચાલુ, નવી ચાલુ કરો.
મિત્રો, ગુજરાતનું ઘરેણું કહેવાય એમ, અને એમના કંઠેથી લોકગીત, ભજન.
હવે નવી કરો.